બાઈક લા, પૈસા લા મારા બાઈક ના.
ઉભો રહેજે હો, જો થાક લગાડે તો વધારે મારો હજી કહી દઉં છું તને. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
અલે એ હું મારે આટલો છોકરાને
આ છોકરો કોઈ ઓછો નહીં.
ઓછો નહીં તે આવો મારવાનો પણ.
તો મારું જ ના વાત કરે. હજી તો એક તો વ્યાજ ભર્યા છે અને બાઈક કેવું ચલાવે, ઝૂ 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 ધૂમના બાઈક ગોળે તો બાઈક ચલાવે.
આ તો અલ્યા બાઈક લાવી આલ્યું હોય તો એવી રીતે જ ચલાવે કે તાણે સાયકલ તોડી છે, બાઈક લાવે તો બાઈકની રીતે તો ચલાવે કે ના ચલાવે?
ધીમું ચલાવતો હતો.
ઈવાનું નહીં, પારકો બાઈકો લઈને ચલાવે.
હા તો આવડી ઉંમરે યુવાનું હોય ના, પારકો જ લઈને ચલાવતા હોય.
અરે એમ નહીં, પણ નેનો નેનો કોમ હોય, નાકા દુકાને જવું હોય તો બાઈક વગર તો હેરતા નહીં કુંવર.
હા તે આપણા જમાનામાં આપણા પાસે સાયકલો હતી, આ ઓન હે ને આવી સુવિધાઓ મળી તે નહીં હેડતા, બિલકુલ નહીં હેડતા, બાઈકો લઈને જ જોઈ. તમે ટોપો હાલો તો બાઈકો લઈને જ કરશી રે, હેડતા જઈને નહીં કરે.
એટલે એમ નહીં, પણ આ તો ફૂલ ફૂલ સ્પીડોમાં બાઈકો ચલાવે, ઠોકીને આયા.
તે ઠોકાય, હજી શીખવવું હોય તો ઠોકાય.
અરે શીખવ કોઈ નહીં, આ એન્ટ્રીઓ પાડવામાં સીધી હોમાં ટ્રક ના ઠોકાઈ ગયો.
ટ્રક ન ઠોકાઈ ગયો તે ઠોકવાને કોઈક તૂટી ભાગ્યું હોય તો એમાં એને ના કોઈ દઉં ને એની વાર રાખ નહીં યાર તું.
તો એટલે પેલા ટ્રક વાળા 25,000 તો ખર્ચો એનો માજ્યો.
25,000 તો કશો વાંધો નહીં, 25,000 એને ખર્ચો માગ્યો ને, આપણો માણસ તો સહી સલામત છે કે હમણાં એનું કોક તૂટ્યું હોય તો 25-30 હજાર એના પાસે ના વાપરવા પડે અને હેરાન થો તે અલગ.
તો હા તો એને 25,000 ટ્રક વાળા આલવાના, ઠોકીને હારે આવે તો.
હાલવા પડે લે ભાઈબંધીમાં એટલું તો કરવું પડે તાન તમારે.
એટલે બાઈક હોમાં બાઈકે તોડી નાખ્યું, બોલો.
હા તે તોડ્યું, બાઈક તૂટ્યું, કેટલું તૂટ્યું?
જેટલું એટલે કોઈ ઓછું નહીં તૂટ્યું, ઘણું તૂટ્યું હો.
કેટલું ઘણું તૂટ્યું?
ઘણું એટલે ખર્ચો 50,000 ખર્ચો કરે, મેળ આવે નહીં એટલું બાઈક તોડીને આવ્યો હો.
50,000 ખર્ચો.
એટલો મેળ આવ્યો નહીં, બાઈક ઠોકોર્યું, ઠોકે ચીડી બાઈક હળગ્યું, આખું હળગીને રસા થઈ ગયું. બોલ હવે શું કરવાનું એવું?
ભલે આવું બાઈક ચલાવતો તો?
થોડું થોડું હળગ્યું હતું.
હા તું તો કહેતો તો ધીમું ચલાવતો તો.
ધીમું ચલાવતો તો, મારી ભૂલ નથી, ટ્રક વાળાની હતી.
જો અને હળગ્યું તો હો હળગ્યું, મોણે બાપડો છોકરો છે, હમણાં હાર્યો હળગી ગયો હોત તો ચાલો.
પણ લોકોના બાઈક આવી રીતના ઠોક્યા હળગાઈને આયા, ભરપાઈ કોણ કરે?
અલ્યા ભાઈબંધ પાછા હે ના તમે એના પાછળ થોડી ઘણી ભરપાઈ કરી નાખી દોસ્તાર પાછળ તો શું થઈ ગયું?
એટલે ભાઈબંધીમાં બાઈકો એ ઠોકીને આવે, ભાઈબંધ ખર્ચા ઉપાડા
ઉપાડવા પડે હવે ભાઈબંધી કરી હોય તો.
એવું હે?
તો તાણ
તો પછી આ તો ઠોચી ના આવે, શું કરવાનું મારે?
કોઈ નહીં, ભોગવી લેવાનું.
એવું હે?
અત્યારે દોસ્તીની પરખ તાણે થાય સાચી.
એવું હોય એમ?
ઓહો
એટલે ભાઈબંધને વસ્તુ આલી હોય તૂટે તો કોઈ ભાઈબંધ જોડે ના મગાય.
તો ના જ માગવાનું હોય, ભાઈબંધી કાને કીધી?
બરાબર. તો કાનું બાઈક ભાજી ના ખબર? હા
તારું?
મારું નહીં, મારા ભાઈ તો બાઈક છે. તું ભાઈ હમણાં 10 દાડા માટે બહાર ગયો તો મને તારું બાઈક નતો આલી ગયો કે લે દીપા તાર ઘેર મિલજે, તે ચાવી લબડાયેલી રાખતો તો કુંવર લઈને ઉપડી જતા હતા.
ઓહો હા પેલું ઠોકણી એ મારું બાઈક હતું.
ઓવા ઓવા, તારું બાઈક હતું. ઓવા, એ ભૂકા બોલાયા, રશા થઈ ગઈ, તારા બાઈક ની થઈ ગઈ.
મારું બાઈક હતું.
ઓવા.
પેલા 25,000 ટેમ્પો વાળાને કીધું.
એ 25,000 એને ચૂકવવાના. એ હવે બાઈક તારું હતું, એ કેસ કરતો હતો, બરોબર? હવે જેના નામે બાઈક હોય એને જેલમાં જવું પડે.
હા
એટલે મેં તો હાલ આલ્યા, પણ એ પછીનો એ તારા જ લમણા આવ્યું કે ભાઈ
હા, એ 25 તો લમણોમાં આયા એ હો આયા એવું નો હતો નહીં, પણ બાઈક રખ્યા થઈ ગયું.
બાઈક કોઈ વધ્યું જ નહીં, કોઈ વધ્યું? ચાવી વધી એ જો.
બસ.
હા, ચાવી વધારે. મારા ના લે કચા ઉપર.
આમાં
અલા એ કચા ઉપર ઉપર, મારી વાત હોભળ, મારી વાત હોભળ, મારી વાત હોભળ. છોકરું હ એ તો હોમ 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 કરીને જાય.
અલ્યા જાય પણ લિમિટ હોય દરેક વસ્તુની. બાળકો બાઈકો વાપરી નાખવાનો,
અરે પણ એ તો આપણે ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં ના આવે તો કોણ કોમમાં આવે?
પણ આટલો બધો ગોમમાં આવવાનો આયો એનો દુરુપયોગ કરવાનો, દુરુપયોગ કરવાનો.
અરે એવું મારવાનું ના હોય યાર. ભાઈ ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં આવે, કીધું તો ખરા યાર. ઠોકીને જવાની છે, એન્ટ્રી પાડે. અને બાઈક વગર આપણે જમાનામાં સાયકલ લઈને ફરતા હતા, એમ છોકરો હતા બાઈક લઈને ફરે એમાં.
અરે એન્ટરીઓ પાડી પણ ભોગવવાના મારા બાઈક જેનું એને ભોગવવાના.
એ તો હવે એવા 2-5 હજાર ભોગવવા પડે તો ભોગવી દે.
અરે 2, 5, 50,000 ના બાઈક પથારી ફેરવી નાખી, આ પથારી ભોગવવાના.
તો તું મારે ઘેર મેલીને ગયો તો ના લઈને ફરતો તો તું બધી સલાહ આલી એટલે હું તો મારતા જ તો પેલા. હું નતો મારતો, હું મારતો હતો છોકરા, પણ તું
તો મને કૂટી માર, કૂટી માર.
એક વાર ના મરાય.
અરે તું એમ બાઈક લા, પૈસા લા મારા બાઈક ના.
પણ તું તો મારા ભાઈ કહેતો હતો કે ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં આવે, ના મારવાનો હોય, એ તો ભોગવવું પડે, તો ભોગવી લે, ભોગવી લે, ભોગવી. પેલા 25,000 નું શું કરશું? પણ ટેમ્પા વાળા હાલવાના.
લા પેલો તો જો આગળ.